બોલીએ જીવંતિકા માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના શુક્રવારે જે જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે છે તે વ્રતમાં જીવંતિકા માતાની એક ખાસ પૂજા કરવાની હોય છે કે જે અન્ય કરતાં અલગ રીતે પૂજા હોય છે. તો તે પૂજા કેવી રીતે કરવી તે આજે હું આપને લાઈવ વિડીયો દ્વારા બતાવીશ તથા સમજાવીશ તથા પૂજા કરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું તે પણ જાણીશું કે જેથી કરીને જે કોઈ બહેનો જીવંતિકા માતાનું વ્રત કરતા હોય તો તે વ્રતની સાચી રીતે પૂજા કરે અને વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવી શકે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સ્કીપ કર્યા વગર વિડીયો જોજો તો જ આપને સંપૂર્ણ સાચી સ્ટેપ બાય સ્ટેપ પૂજા વિધિ સમજાશે. તથા અન્ય બહેનો જીવંતિકા માતાનું વ્રત કરતા હોય તેને પણ આ વિડીયો જરૂરથી મોકલજો. તો મિત્રો, પૂજા વિધિની શરૂઆત કરતા પહેલાં આપણે જાણી લઈએ કે શ્રાવણ મહિનાના શુક્રવારે પૂજા વિધિ ક્યારે કરવાની રહેશે. આમ તો આ જીવંતિકા માતાની પૂજા સવારે સૂર્યોદય સમયે ઉઠીને નાહી ધોઈ નિત્યકર્મ કરીને કરવાની હોય છે કે જેનો સમય છે સવારે 6:30 વાગ્યાથી લઈને 11:30 વાગ્યા સુધીનો. તથા જ્યારે આપ પૂજા કરો છો ત્યારે લાલ રંગના વસ્ત્રો પહેરેલા હોવા જોઈએ. લાલ રંગની સાડી હોવી જોઈએ અથવા લાલ રંગનો ડ્રેસ હોય તો પણ ચાલે કે પછી લાલ રંગની કુર્તી હોય તો તે પણ ચાલે, કે જેમાં ક્યાંય પણ પીળા રંગની ડિઝાઇન ન હોવી જોઈએ, સફેદ રંગની ડિઝાઇન હોય તો ચાલે. જો લાલ રંગના વસ્ત્રો ન હોય તો મરૂન અથવા ગુલાબી રંગના વસ્ત્રો પહેરીને પણ પૂજા કરી શકાય. આપણા શરીરે કોઈ પણ પીળા રંગની વસ્તુ, પીળા રંગનું વસ્ત્ર ન હોવું જોઈએ. સોનાના દાગીના પણ આજે પહેરવા ન જોઈએ. જો નથણી બુટી પહેરી હોય અને તે નીકળે તેમ ન હોય તો તેના પર કંકુનો ચાંદલો કરી લેવાનો અને એ પછી પૂજા કરવાની. આ સિવાય આપ જે પણ શણગારની વસ્તુ આજે પહેરો છો તેમાં ક્યાંય પણ પીળો રંગ ન હોય તેનું ખાસ ધ્યાન રાખજો. અને પૂજા કરતા સમયે જ્યારે આપ આસન પર બેસો છો તે આસન પણ પીળા રંગનું ન હોય તે ધ્યાન રાખવું. લાલ રંગનું હોય તો વધુ સારું અથવા બીજો કોઈ પણ રંગનું આસન હોય તો પણ ચાલે. તથા માતાજીની પૂજામાં પીળા રંગની વસ્તુનો ઉપયોગ ન થાય અને પ્રસાદમાં જો કોઈ ફ્રૂટ ધરાવતા હોય તો તે પણ પીળા રંગનું ફ્રૂટ ન હોવું જોઈએ. તો આટલી વસ્તુ ધ્યાનમાં રાખીને આપણે પૂજા વિધિ કરવાની હોય છે. તો સૌપ્રથમ એક બાજોટ ઉપર માતાજીની પૂજા કરવાની હોય છે કે પછી પાટલા ઉપર પણ કરી શકાય. તો તેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને તેના પર ચોખાની એક ઢગલી કરવાની અને ચોખા ઉપર માતાજીની સ્થાપના કરવાની હોય છે. જો આપની પાસે ફોટો હોય તો તેની સ્થાપના કરવાની, મૂર્તિ હોય તો તેની સ્થાપના કરવાની. ફોટો કે મૂર્તિ ન હોય તો માતાજીની વ્રતકથાની જે ચોપડી આવે છે તેમાં પણ માતાજીનો ફોટો હોય છે તો તેમાં પણ પૂજા કરી શકાય. માતાજીને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને માતાજીના આશીર્વાદ લેવાના.
ત્યાર પછી ઘણા લોકો આ વ્રતમાં કળશ સ્થાપના કરતા હોય છે, તો કળશ સ્થાપના માટે પણ ચોખાની એક ઢગલી કરી તેના ઉપર ત્રાંબાની લોટી રાખી તેમાં સોપારી, સિક્કો અને કંકુ ઉમેરી તેના ઉપર 5 પાન આસોપાલવના મૂકવાના અને શ્રીફળ રાખવાનું. હવે અહીંયા પ્રશ્ન થાય કે આ વ્રતમાં આપે આસોપાલવના પાન શા માટે લીધા? કળશ સ્થાપના કરવાની હોય ત્યારે આપણે આસોપાલવના કે આંબાના પાનનો ઉપયોગ કરવાનો હોય છે અને આસોપાલવના પાન લીલા રંગના હોવાથી તેના ઉપર કંકુનો ચાંદલો કરીને જ તે કળશમાં મૂકવાના અને શ્રીફળ ઉપર પણ કંકુ ચાંદલો કરવાનો અને કળશ ઉપર પણ કંકુ ચાંદલો કરવાનો કે જેથી કરીને આપણે કળશની પણ પૂજા કરી કહેવાય. ત્યાર પછી આપણે માતાજી સમક્ષ દીવો પ્રગટાવીશું અને અગરબત્તી કરીશું. અને આપણે જ્યારે આ માતાજીની આ રીતે પૂજા વિધિ કરતા હોય ત્યારે માતાજીનું મનમાં ને મનમાં સ્મરણ કરવાનું, જય જીવંતિકામાં, જય જીવંતિકામાં એમ બોલતું રહેવાનું. ત્યાર પછી આપે માતાજી માટે જે પણ કંઈ પ્રસાદ બનાવ્યો હોય તે માતાજીને અર્પણ કરવાનો. કે આ વ્રતમાં આમ તો ઘઉંનો શીરો જ ખવાય છે, એટલા માટે માતાજીને ઘઉંનો શીરો અર્પણ કરવાનો. તેના ઉપર ડ્રાયફ્રૂટ રાખી શકો છો કે જે પીળા રંગનું હોવું ન જોઈએ, બાકી અન્ય કોઈ પણ ડ્રાયફ્રૂટનો પ્રસાદ પણ ધરાવી શકાય. તો આ રીતે માતાજીને આપે જો ઘઉંનો શીરો ધરાવ્યો હોય તો બપોરે એકટાણામાં પણ તે જ ખાવાનો હોય છે. માતાજીની સામે બેસીને તે શીરો ખાવાનો અને ત્યાર પછી દિવસ દરમિયાન બીજું કંઈ પણ ખાવામાં આવતું નથી. આ ફ્રૂટ કે ફરાળ લઈ શકો છો અને ફરાળમાં પણ અમુક વસ્તુઓ જ લઈ શકાય છે, બધી વસ્તુ લઈ શકાતી નથી. જેમ કે બટેકા જ આ ફરાળમાં ખાવામાં આવતા નથી. ત્યાર પછી પૂજા સ્થાનને ફૂલથી સજાવટ કરીને આપણે હવે માતાજીની 5 દિવેટની આરતી કરીશું. તો આ રીતે એક દીવામાં 5 વાટ મૂકીને માતાજીની આરતી ગાતા ગાતા અથવા સાંભળતા સાંભળતા આરતી ઉતારવાની, કે જેનો વિડીયો અમે અમારી ચેનલમાં એક અલગથી મૂકેલો છે કે ત્યાંથી આપ સાંભળી શકો છો. ત્યાર પછી માતાજીને પાણી અર્પણ કરવાનું અને આરતીને ધારાવાળી આપીને માતાજીને આરતી આપવાની અને ત્યાર પછી માતાજી સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની કે હે જીવંતિકામાં, મેં આજના દિવસે આપનું શ્રદ્ધાપૂર્વક વિધિપૂર્વક વ્રત ધારણ કર્યું છે. આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થાય તો મા મને માફ કરજો. મને જાણ છે તે રીતે હું આપની પૂજા કરું છું, બાકી હું તો અજ્ઞાની છું, મારાથી ભૂલચૂક થઈ શકે છે, પરંતુ મારી ભૂલને અવગણી મને આ વ્રતનું ફળ પ્રદાન કરજો. મારા બાળકની રક્ષા કરજો, મારું સંતાન જ્યાં પણ ક્યાંય હોય તેની રક્ષા કરજો, મારા પરિવારની રક્ષા કરજો અને હંમેશા આપ અમારી સાથે રહેજો.
આ રીતે માતાજીને પ્રાર્થના કરવાની, આ વ્રતમાં ભૂલચૂકની ક્ષમા માગવાની અને ત્યાર પછી આ જ રીતે માતાજી સમક્ષ જો અખંડ દીવો રાખવો હોય તો રાખી શકાય અને ફરી સાંજે માતાજી સમક્ષ ધૂપ દીપ કરવાના અને માતાજીની આરતી કરવાની. આટલું આ શુક્રવારના દિવસે કરવાનું હોય છે. શ્રાવણ મહિનાનો કોઈ પણ એક શુક્રવાર કરવાનો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ જીવંતિકા માતા વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવાની હોય. આ વ્રતની પૂજા વિધિ એકદમ સરળ છે કે જે મેં આપ સૌ લોકોને બતાવી અને સરળ ભાષામાં સમજાવી. જો આ વ્રતને લગતા અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેમાં પણ આપ અમને મેસેજ કરી શકો છો. અને વોટ્સએપમાં અમારો ગ્રુપ છે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ. તો જ્યારે આપ અમને મેસેજ કરશો ત્યારે આપને અમારા દ્વારા અમારા ગ્રુપની લિંક મોકલવામાં આવશે અને તેમાં જોઈન થઈ જશો એટલે ઘર બેઠા આપને તે સ્થળોનું દર્શન કરવાનો લાભો મળશે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે જીવંતિકા માતાની વાર્તા સાંભળીશું તથા જીવંતિકા માતાની આરતી અને થાળનો વિડીયો પણ મૂકવાના છીએ, તો તે પણ જ્યારે આપ આરતી થાળ કરો ત્યારે સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.